અંકલેશ્વરમાં પ્રેમમાં પાગલ પ્રેમીઓનો આતંક મચાવતા આ કિસ્સામાં વાલિયા રોડ ઉપર આવેલ એક સોસાયટીમાં રહેતી યુવતી જોડે રામ મિશ્રા અને અભય મિશ્રા જોડે પ્રેમ સંબંધ હતો, જે સંબંધ યુવતીએ તોડી નાખ્યો હતો, જેને લઈને ઉશ્કેરાયેલ પ્રેમીઓ એક જૂથ થયા હતા અને અન્ય એક સુફિયાન તેમજ અન્ય એક ઈસમ સાથે ગત સાંજે પ્રેમિકાના ઘરે ઓડી કાર લઈને ધસી આવ્યા હતા, જ્યાં પ્રથમ પ્રેમિકાના ભાઈને દિવાલ સાથે ફટકારીને માર માર્યા બાદ ઘરમાં ઘૂસી ગયા હતા અને પૂર્વ પ્રેમિકાના નામની બુમરાણ મચાવી હતી. જે બાદ જેવું ખબર પડી કે બાથરૂમમાં પ્રેમિકા છે તો જોર જોરથી દરવાજો ઠોકી બહાર બોલાવવાની કોશિશ કરતા કપડાં બદલી રહી હોવાનો ઉત્તર મળતા જ એક ઈસમે દરવાજો તોડી પાડ્યો હતો અને બાથરૂમમાં પ્રવેશી અને પ્રેમિકાને અર્ધનગ્ન અવસ્થામાં પરિવાર અને અન્ય લોકોની સામે દુશાસન બની ધસડી લાવ્યો હતો અને ત્યાં જ તેની જોડે પણ મારપીટ કરી હતી. જો યુવતીએ કપડાં પહેરીને એકસો એક્યાસી અભયમ પર કોલ કરવા જતાં જ એક ઈસમે ફોન ઝૂંટવી લીધો હતો અને ફેંકી દીધો હતો અને અભદ્ર ગાળો આપી ફરિયાદ કરીશ તો પણ અમારું કંઈ થવાનું નથી અને ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી પરિવારના સભ્યોને માર મારી ત્યાંથી ફરાર થઈ.